Ahmedabadમાં વૃક્ષો કાપનારા પબ્લિસિટી એજન્સીઓ સામે કોર્પોરેશને કાર્યવાહી કરી છે. ચિત્રા અને ઝવેરી પબ્લિસિટી સામે કોર્પોરેશને કાર્યવાહી કરી છે. એએમસીએ બંને એજન્સીઓને પચાસ પચાસ લાખનો દંડ ફટકારાયો છે. જાહેરાતના હોર્ડિંગ્સ દેખાય તે માટે વૃક્ષોનું નિકંદન કરાયું. સમગ્ર મામલાની વાત કરીએ તો એક બે નહીં પરંતુ છસો નાના મોટા વૃક્ષો કાપી નાખતા જ ગાર્ડન વિભાગે રિપોર્ટ કર્યો હતો. આ રિપોર્ટના આધારે એસ્ટેટ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં એના કેટલાક રસ્તાઓ ઉપર આવી જે એડવર્ટાઇઝિંગની જે એજન્સીઓ છે, એ એજન્સીઓ દ્વારા એના જે ઝાડ છે એ ઝાડ એની જાહેરાત બરાબર પ્રદર્શિત થાય એના માટે થઈને એને મૂળમાંથી એટલે કે ચાર કે પાંચ ફૂટની હાઇટ રાખીને બાકીના એને કાપી નાખે છે. એટલે આવી રજૂઆત મળી એટલે મ્યુનિસિપલ કોર્પોરેશને એ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈને બંને એજન્સી, કે એક એજન્સી ચિત્રા પબ્લિસિટી અને બીજી એજન્સી જે પબ્લિસિટીમાં ઝવેરિયન કંપનીનું કામ કરે છે, બંને એજન્સીને પચાસ પચાસ લાખ રૂપિયાનો દંડ કેમ ના કરવો એના માટેની એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સાથે સાથે એમને જે ઝાડ ઉખેડ્યા છે એ જગ્યાએ દસથી બાર ફૂટના જે ઝાડ લગાવવાના થાય એના માટેનો ખર્ચો એમની પાસેથી વસૂલ કરવામાં આવશે. સાથે સાથે દરેક એજન્સીને બે હજાર છોડ ઉછેરવા માટે બે વર્ષ માટે એનો જે કંઈ ઓપરેશન મેન્ટેનન્સનો ખર્ચ થાય એ પણ એજન્સી પાસેથી કેમ વસૂલ ના કરવો એના માટેની નોટિસો આપવામાં આવી છે.